અવાન દ્વારા અમદાવાદ એરપોર્ટ પર વધારાના સામાનની સેવાઓ શરૂ કરવામાં આવી અવાન એક્સેસ અવાન ઇન્ડિયા ગ્રુપનો એક ભાગ દ્વારા વધુ સામાન સેવાઓમાં અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર તેની કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી છે અવાન સારી સગવડ અને અસાધારણ ગ્રાહક સંભાળ દ્વારા પોતાને અલગ રીતે વધારાના સામાન અને પેકેજ માટે અગ્રણી વૈશ્વિક સોલ્યુશન તરીકે કામ કરે છે આ નવીન સેવા જવાબદારીપૂર્વક જરૂરિયાતોને સંબોધિત કરે છે ખાસ કરીને કોસ્ટ સેન્સિટિવ પ્રવાસીઓ બાળકો સાથે મુસાફરી કરતી મહિલાઓ વરિષ્ઠ નાગરિકો અને અલગ રીતે સક્ષમ મુસાફરોને લાભ આપે છે અવાન એરલાઇન્સની સરખામણીમાં ખૂબ જ ઓછી કિંમતે સામાનની સેવાઓ આપે છે જેની શરૂઆત માત્ર રૂપિયા નેવ્યાસી પ્રતિ કિલો જ્યારે એરલાઇન્સ ઓછામાં ઓછા વધારાના સામાન માટે રૂપિયા પાંચસો પ્રતિ કિલો વધુમાં અવાને બે પરિવહન વિકલ્પો પ્રદાન કરે છે અહેવાલ અશ્વિન લિંબાસિયા મેરા નામ મીરા મધુસૂદન સિંહ હૈ ઓર આઈ એમ ધ ફાઉન્ડર ઓફ અવાન અવાન એક્સેસ બેગેજ વી કોલ ઇટ ઇટ ઇઝ અ બેગેજ એન્ડ પેકેજ ડિલિવરી ડોર ટુ ડોર પિકઅપ એન્ડ ડિલિવરી Through all 25,000 pin codes in the country and 195 countries across the world, so international and domestic excess baggage transportation—that is the business we are in. Because of the service, not because of me. Because of the service. So it is a—it it is something which will help everybody. who usko apne hostel 20 kgs. उसने अहमदाबाद से भेजना है दिल्ली उसका बेटा दिल्ली पढ़ रहा है या कैलकटा में पढ़ रहा है या चेन्नई में पढ़ रहा है तो शी कैन बुक इट ऑनलाइन the baggage, पिकअपेज घर से बैगेज पिकअप करेंगे और उसके उनके बेटे को देहरादून में जहां पे भी बेटा पढ़ रहा है वहां पे दे देंगे डिलीवर ऑन टाइम एज पर स्पेसिफिकेशन बाई रोड और बाय एयर बाई एयर मैक्सिमम टू टू थ्री डेज बाय रोड मैक्सिमम सिक्स टू सेवन डेज फॉर वेरी फार अवे प्लेसेस द मॉडल And you save so much money, 500 पर केजी। आपका एक के जी भी छोड़ते है, so about. है country, अभी तो खाली एट और You can, if suppose you see कि वहाँ पे आपका चार के जी एक्सेस है आपने कैलकुलेट नहीं किया घर पे तो निकाल के हमको हमारे बॉक्स मिलता है ટેન કે જી કા બોક્સ એન્ડ ટ્વિન્ટી કે જી કા બોક્સ ઉમે ડે દીજેમ ઉક કરેગે વાહી ગી ટુ યર ડેસ્ટીનેશન